તો આ તરફ હવે વાત કરીશું આપણે સમાચારમાં આગળ બનાસકાંઠાની. બનાસકાંઠા જિલ્લાના ઓગડના વડા ગામે જાગીરદાર રાજપૂત સમાજનું મહાસંમેલન યોજાયું હતું. જાગીરદાર રાજપૂત સમાજના અલગ અલગ સાત વિભાગો માટે ઘડાયેલા નવા બંધારણને લઈને આ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવ દરબાર જાગીર મઠના મહંત બળદેવનાથ બાપુની આગેવાનીમાં યોજાયેલા સંમેલનમાં સમાજના સામાજિક અને રાજકીય આગેવાનો સહિત હજારોની સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ સંમેલનમાં સમાજના વિકાસ અને એકતા માટે અલગ અલગ પંદર જેટલા મુદ્દાઓ સાથે નવું બંધારણ તૈયાર કરવામાં આવ્યું હતું. સમાજમાં લગ્ન અને મરણ પ્રસંગે થતા ખોટા ખર્ચા અટકાવવા તથા કુરિવાજો બંધ કરવા ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. સમાજને એક તાંતણે બાંધવા અને સુધારણા માટે સૌ સાથે મળીને આગળ વધવાનો સંકલ્પ પણ આ સંમેલનમાં લેવાયો હતો.
ઓકે, શું કહેશો આજે રાજપૂત સમાજનું મહાસંમેલન?
જય ઓગળા. રાજપૂત સમાજનું એમ કે આ બંધારણ થાય એમાં એમાં કાંકરેજ તાલુકામાં, ઓગડ તાલુકામાં અને જીવાડા, દેકાવાડા બધાએ સાત પરગણામાં આ બધું થાય એ સારું છે. અમારે કુરિવાજો દૂર કરવા છે અને બધું આ વ્યસન મુક્ત કરવાનું છે અને આ સમાજ પ્રત્યે બધું લાગણી છે બધાને, દરબાર સમાજને, રાજપૂત સમાજને.
હું વાઘેલા ચેરસિંહ મદારસિંહ, ગામ મેડકોસ, ચાલુ સરપંચમાં. હું અહીંયા આપણે ઓગડ તાલુકાની અંદર, કાંકરેજ તાલુકાની અંદર જાગીરદાર સમાજ રાજપૂત ને અહીંયા બંધારણ વિશે અને શૈક્ષણિક રીતે જે આપણે અહીંયા મહાસંમેલન જ્યારે રાખવામાં વડા મુકામે આવ્યું છે, ત્યારે સૌ અમારે આખા ગુજરાતથી જે સમાજના ભાઈઓ જે પધારેલા છે એમને સાથે લઈ અને ચાલવાનું છે. અને જે વધારાના ખર્ચા માટે જે આપણે આયોજન રાખેલું છે, જે મહાસંમેલન, એમાં સૌ બધાની રીતે પોતપોતાની જવાબદારી એમને સંભાળી છે. દરેક આગેવાનો, મિત્રોને, યુવાનોને એમને શૈક્ષણિક આગળ વધારમાં વધારે આગળ વધે અને વધારાના ખર્ચા પણ બંધ થાય. જે સમાજના નિયમો જે કરવામાં આવ્યા છે તેમનું સૌ પાલન કરશે સમાજ. અને એ ઉપરાંત તમામ આગેવાનોએ ખૂબ જવાબ જવાબદારીપૂર્ણ અહીંયા વડા મુકામે મહાસંમેલન ગોઠવ્યું એ બદલ હું ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. જય માતાજી, જય મા.
તો સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસની ઉજવણીના ભાગરૂપે ટ્રાફિક જાગૃતિ હેતુસર બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.